હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, રોટલી તો બધાના ઘરમાં જ વધતી હોય છે. તો આજે મને વિચાર આવ્યો કે ચાલો આમાંથી જ કંઈ અલગ અને સાથે સાથે ટેસ્ટી પણ બને, જે એકદમ ઓછી મહેનતમાં અને ઓછા સમયમાં બનીને રેડી થઈ જાય, જેથી રોટલીને ફેંકી પણ ન દેવી પડે અને એક ટાઈમનો નાસ્તો પણ બની જાય. તો આપણે રેસીપી બનાવવાનું ચાલુ કરીએ એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી કરી દેજો. તો ફટાફટ આવી જાઓ કિચનમાં. તો વધેલી રોટલીમાંથી એકદમ ટેસ્ટીઓ નાસ્તો બનાવવા માટે અહીંયા મેં વધેલી 3 નંગ જેટલી રોટલી લઈ લીધી છે અને હવે આપણે તેને કટ કરી લેશું. આપણે આ રોટલીને એકદમ રેન્ડમલી કટ કરવાની છે. આપણે આ રોટલીને મિક્સર જારમાં જ ગ્રાઇન્ડ કરવાની છે, તો કોઈ વધારે ફાઇન કટ કરવાની જરૂર નથી. હવે આ કટ કરેલી રોટલીને આપણે એક બાઉલમાં એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ રોટલીમાંથી આજે આપણે ઢોકળા બનાવવાના છીએ અને ઢોકળા થોડા ખાટા હોય તો જ સારા લાગે છે. તો એના માટે આપણે અહીંયા 1 કપ જેટલું દહીં એડ કરીશું. તમે એની જગ્યા પર 1 કપ જેટલી ખાટી છાશ પણ લઈ શકો છો. અને મેં અહીંયા એકદમ ખાટું હોય તેવું જ દહીં લીધેલું છે. હવે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે એને ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. તો અહીંયા 10 મિનિટ જેવું થઈ ગયું છે, આપણે ચેક કરી લઈશું. તો રોટલી સરસ એવી પલળી ગઈ છે. તો હવે આપણે તેને એક મિક્સર જારમાં એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આમ તો આપણે લેડીઝોને કેવું હોય છે કે ગમે ત્યારે રોટલી વધતી હોય ને ત્યારે ફેંકી દેવાનો તો વિચાર જ ના થાય. તો એના માટે જ આજે હું આ રેસીપી લઈને આવી છું, તો સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો. હવે કોઈ પણ વસ્તુ કે પાણી એડ કર્યા વગર જ આપણે તેની પેસ્ટ રેડી કરી લઈશું. તો અહીંયા મેં આ રોટલીને પીસીને તેનું બેટર રેડી કરી લીધું છે. હવે આપણે તેને એક બાઉલમાં એડ કરી દઈશું. ફ્રેન્ડ, ખરેખર જો તમે એકવાર આ રેસીપી ટ્રાય કરી લેશો ને તો તમે બીજી વાર રોટલી વધારે જ બનાવશો અને ઘરમાં બધા જ આને ખાવાનું પસંદ કરશે. અને હવે આ બેટરમાં 1/3 કપ જેટલો રવો એડ કરીશું. અહીંયા રવો તમે કોઈ પણ લઈ શકો છો, ઝીણો અથવા તો જાડો હોય તે પણ ચાલે. અને હું આ જ મિક્સર જારમાં 1 કપ જેટલું પાણી લઈને તેમાં એડ કરી રહી છું. ફ્રેન્ડ્સ, અહીંયા મેં એકદમ વધારે ખાટા દહીંનો ઉપયોગ કરેલો છે, તો અત્યારે હું પાણી એડ કરી રહી છું. જો તમારું દહીં એકદમ મીડિયમ ખાટું હોય તો અત્યારે પાણીની જગ્યાએ તમે 1/3 કપ જેટલી છાશ પણ એડ કરી શકો છો. હવે મિક્સ કરી લેશું. હવે આપણે આ બેટરને ઢાંકીને ફરીથી 7થી 8 મિનિટ માટે તેને રહેવા દેશું. તો આપણું બેટર રેસ્ટ થાય ત્યાં સુધીમાં આપણે જે વાસણમાં ઢોકળા બનાવવાના હોઈએ તેને પહેલેથી જ ઓઇલથી ગ્રીસ કરીને રેડી કરી લેવાનું. તમે આ ઢોકળાને કોઈ પણ ડીશમાં બનાવી શકો છો અને તમારી પાસે જો આ રીતની ડીશ ના હોય તો તમે સ્ટીલની ડીશમાં પણ બનાવી શકો છો. હવે આપણે તેને સાઈડ પર રાખી દઈશું.
અને 7થી 8 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે બેટરને પણ ચેક કરી લેશું. હવે આ ઢોકળાને થોડા ટેસ્ટી બનાવવા માટે ઘરમાં રહેલા થોડા સિમ્પલ મસાલા એડ કરીશું. તો અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. તો હવે 1 ચમચી જેટલું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને મોટી 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. અહીંયા તીખું તમારા ટેસ્ટ અકોર્ડિંગ લઈ શકો છો. અને હવે ઢોકળા ઠંડા થયા પછી પણ અંદરથી સોફ્ટ રહે તેના માટે 1 ચમચી જેટલું તેલ એડ કરીશું અને 1 ટીસ્પૂન જેટલા ખાવાના સોડા એડ કરીશું. ફ્રેન્ડ્સ, અહીંયા તમે ઈનો પણ એડ કરી શકો છો. હવે પ્રોપર રીતે મિક્સ કરીને તેને 2 મિનિટ માટે ફેટી લેશું.
ફ્રેન્ડ્સ, આ સ્ટેપ બિલકુલ સ્કીપ નહીં કરતા, આનાથી જ આપણા ઢોકળા એકદમ સ્પોન્જી બને છે.
તો સોડા એડ કર્યા પછી આપણે વધારે બેટરને રેસ્ટ નથી આપવાનો. આપણે ગ્રીસ કરેલી ડીશમાં એડ કરી દઈશું. તો અહીંયા મેં ઢોકળિયામાં પહેલેથી જ પાણી ગરમ કરવા મૂકી દીધું હતું, જેથી આપણા ઢોકળા ફટાફટ બનીને રેડી થઈ જાય. હવે આપણે તેને ડીશામાં એડ કરી દઈશું. હવે ઉપરથી થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું. હવે હાઈ ગેસની ફ્લેમ પર 15થી 20 મિનિટ માટે તેને થવા દઈશું. તો 15થી 20 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે ઢોકળાને ચેક કરી લઈશું. હવે એક ચપ્પુની મદદથી આ રીતે ચેક કરીશું. ચપ્પુ એકદમ ક્લીન છે, મીન્સ કે આપણા ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું
અને ઢોકળાને થોડા ઠંડા થવા દેશું.
તો અહીંયા આપણા ઢોકળા થોડા ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે તેનો વઘાર રેડી કરી લઈશું. એના માટે મેં અહીંયા એક વઘારિયામાં
2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી રહી છું.
તો તેલ ગરમ થઈ ગયું છે. તો હવે તેમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું, 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું
અને થોડા મીઠા લીમડાના પાન એડ કરીશું અને એક લીલા મરચાંને આ રીતના કટ કરેલું છે તે એડ કરી દઈશું. એકદમ સારી રીતે મિક્સ કરી લેશું અને આ વઘારને આપણે ઢોકળા ઉપર એડ કરી દઈશું.
તો અહીંયા આપણા ઢોકળા પણ ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે તેને કટ કરી લઈશું. તો હવે રેડી કરેલા વઘારને આપણે ઢોકળા ઉપર એડ કરી દઈશું.
ફ્રેન્ડ્સ, આ ઢોકળાને તમે ગમે ત્યારે નાસ્તામાં પણ બનાવી શકો છો અને બાળકોના લંચ બોક્સમાં પણ બનાવીને આપી શકો છો. તો હવે અહીંયા આપણે ઢોકળાને કાઢીને પણ જોઈ લઈશું. આપણા ઢોકળા એકદમ ઇઝીલી નીકળી જાય છે અને ઢોકળા એકદમ સોફ્ટ બનીને રેડી થયા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. વધેલી રોટલીમાંથી ખાટા ઢોકળાની આ રેસીપી તમે પણ એકવાર જરૂર ને જરૂરથી ટ્રાય કરજો અને આ ઢોકળાને તમે સિંગતેલ સાથે એન્જોય કરી શકો છો. અને ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો, જેથી એ લોકો પણ આ રેસીપી એન્જોય કરી શકે. અને નવી રેસીપી જોવા માટે બેલ આઇકન પ્રેસ કરી દેજો. તો ફ્રેન્ડ્સ, આ ઢોકળાને જોતાં તમને કોઈ પણ નહીં કહી શકે કે તમે આ વધેલી રોટલીમાંથી બનાવીને રેડી કર્યા છે. આ ઢોકળા ટેસ્ટમાં પણ બેસ્ટ છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હું તમારા માટે આવી જ અવનવી રેસીપીઓ લઈને આવતી રહું એના માટે સપોર્ટ પણ કરતા રહેજો. તો બાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching video.